બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પાલનપુર ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતેથી ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે કલેક્ટરના હસ્તે પાલનપુર તાલુકાના વિકાસ કાર્યો માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે નાગરિકોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવીને દેશની આઝાદી આપનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાં બાર વર્ષ પછી પોતાના વતનમાં પરત ફરેલા ઓગણત્રીસ આદિવાસી પરિવારો માટેનો આ પ્રસંગ ઇતિહાસના પાનામાં સોનેરી અક્ષરે લખાશે. ચડોતરું જેવી કુરિવાજો અંત લાવીને આપણે વેરને બદલે વહાલ અને વિકાસનો માર્ગ પસંદ કર્યો છે. આન બાન અને શાન સાથે યોજાયેલા આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિ સભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પોલીસ વિભાગ દ્વારા વાહન પ્રદર્શન, ઘોડેસવારી, કરતબ, ડોગ શો રજૂ કરાયો હતો. આ પ્રસંગે કલેક્ટરશ્રીના હસ્તે સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર કર્મયોગીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે કલેક્ટરશ્રી સહિતના મહાનુભાવોએ પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું.
બનાસકાંઠા જિલ્લાની ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતે ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં પૂર્ણ કરવામાં આવી. જિલ્લાના માન્ય ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગણમાન્ય વ્યક્તિઓ તથા સૌ પાલનપુરના નગરજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઓપરેશન સિંદૂરની થીમ સાથે શાળાના જે બાળકો છે એમના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા અશ્વશો અને ડોગશોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ઉલ્લાસભર્યા, ગર્વ અને એકતાના આ વાતાવરણમાં આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવેલ હતી.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.